નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે શુક્રવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, શું છે સાથે શું છે વાયદા બજારની અપડેટ, સંપૂર્ણ માહિતી મેળવશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. આગાહીનો વિડીયો આજે હવામાન કેવું રહી શકે છે તેનો વિડીયો અપલોડ થઈ ગયો છે, જે મિત્રો ન જોયો હોય તે જોઈ શકે છે. સૌપ્રથમ મિત્રો આપણે કપાસ બજારથી વાત કરીએ તો કપાસ બજારમાં ગઈકાલે નાનો એવો ઘટાડો જોવા મળ્યો હતો અને કપાસ બજારની વાત કરીએ તો એક્ઝેક્ટલી કપાસ બજાર છે એ પંદરસો અને છ્યાસીએ ક્લોઝ થયું, એટલે કે જે સૌથી ઊંચો ભાવ હતો તે. હવે મિત્રો આપણે વાત એ કરવાની છે કે બીજા બધા માર્કેટ યાર્ડોમાં કેવા, તો ઓવરઓલ મિત્રો બધા જ માર્કેટ યાર્ડો અત્યારે એવા છે જ્યાં કપાસના ભાવ પંદરસો પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે અને approximate ninety to ninety two percent એવા માર્કેટ યાર્ડો છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો પંદરસો પચાસ પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે અને ઘણા એવા માર્કેટ યાર્ડો પણ હોય છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો બારસોથી લઈને સાડી બારસો અને તેરસો સુધી પણ જોવા મળતા હોય છે. હવે મિત્રો આ જે માર્કેટ યાર્ડો છે એમાં કપાસના ભાવમાં એટલું ઓછું હોવાનું કારણ કપાસ જે ખૂબ જ ઓછી ક્વોલિટી અને નબળી ક્વોલિટીવાળો હોવાના લીધે ત્યાં કપાસના ભાવ બોલાતા જોવા મળી શકે છે, એવો એક રિપોર્ટ અનુસાર આવ્યું છે. હવે શું હકીકત છે તો માર્કેટવાળાને જ ખ્યાલ હોય. હવે મિત્રો આપણે વાત કરીએ એમસીએક્સ વાયદા બજારની, તો એમસીએક્સ વાયદા બજારમાં ફરી એકવાર ઘટાડો, સત્તાવન હજાર ત્રણસો એ સારી એવી ઓપન પ્રાઇસ થઈ, પરંતુ ત્યારબાદ ઘટાડો આવ્યો અને છપ્પન હજાર ત્રણસો અને વીસનો એમને લો કર્યો છે. અને ત્યારબાદ વાત કરીએ તો છપ્પન હજાર નવસો સાઠ મિત્રો ક્લોઝ થયું છે. ઓલ ઓવર છસો અને એંશી પોઈન્ટનો મિત્રો અત્યારે એમસીએક્સ વાયદામાં ઘટાડો જોવા મળી ગયો છે. ત્યારબાદ વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક વાયદો મિત્રો અત્યારે કરંટ પ્રાઇસની વાત કરીએ તો બોતેર પોઈન્ટ સાડત્રીસ ડોલરે ચાલી રહ્યો છે, જે સારી એવી બાબત કહી શકાય છે. અને ઓપન થયો હતો ત્યારે એકોતેર પોઈન્ટ એંશી ડોલરે ઓપન થયો હતો. હાઈની વાત કરીએ તો બોતેર પોઈન્ટ પાંત્રીસ અને કરંટ પ્રાઇસ બોતેર પોઈન્ટ સાડત્રીસ, એટલે કે સારો એવો ભાવ અત્યારે ન્યુયોર્ક વાયદો ચાલી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે કપાસ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છ હજાર નવસો બત્રીસ એટલે કે છ હજાર નવસો પચાસ સમથિંગ બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે અત્યારે બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણો લાસ્ટ સેગમેન્ટ છે જે કપાસની આવકોનો છે. આવકોની વાત કરીએ તો ગુજરાતમાં આવકો પણ હાલ સારી એવી થઈ રહી છે. એક્ઝેક્ટ આંકડો આજે આપણી સામે આવી નથી શક્યો, જેના લીધે આંકડો આપણે જણાવીશું નહીં, પરંતુ પ્રેડિક્ટ કરીએ તો દસથી બાર હજાર બેલ વચ્ચે ગુજરાતમાં આવક જોવા મળી છે. અને મિત્રો આપણી WhatsApp અને telegram ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જઈ ફોલો કરી લેજો. ટૂંક જ સમયમાં ત્યાં તમને બધી જ અપડેટ્સ અને બજાર ભાવ જણાવવામાં આવવામાં આવશે. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.